હજી એક ત્રીજી વાત એ કહી દઉં. એક પુરુષ ઓફિસેથી બહુ મોડો મોડો ઘરે આવ્યો અને હજી પગ મૂક્યો અને એની પત્ની એને ગગલાવા માંડી, આટલું બધું મોડું, અમે મરી ગયા, વાટ જોઈ જોઈને, આમ છે તેમ. જેટલા વાંક કઢાય એટલા વાંક કાઢ્યા. હવે બિચારાનું ઓફિસનું કામ હતું, કંઈ ઓવર ટાઈમ કર્યો, થાકી ગયો, એનો બોસે ઠપકો આપ્યો છે, ખબર નહીં. અને આવતા હવે તાણે એને ઉધડો લીધો, એક પણ શબ્દ ન બોલ્યો. પછી કીધું કે આપણે હવે જમી લઈએ, તારું બધું બોલવાનું બંધ થયું હોય, જમીએ. વડકું માર્યું, વડકું કાઢ્યું. બે જણા ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેઠા. પછી પુરુષે કીધું કે જમતા પહેલા માણસો શ્લોક બોલે, મારે તને એક વિનંતી કરવી, આ એક કાગળનું પાનું તને આપું, એક હું રાખું, આ પેન તારી પાસે, તને મારામાં જે ભૂલો દેખાતી હોય બધી લખી નાખ. અને પેલી લખવા માંડી, તમે કયું કરતા નથી, તમે મને શોપિંગમાં લઈ જતા નથી, તમે મારી સામું જોતા નથી, તમે મારી સાથે વાત કરતા નથી, તમે હંમેશા મોડા આવો છો, તમે અમારું ધ્યાન રાખતા નથી. આમ જેટલાય ભૂલો કાઢી શકાય એટલી ભૂલો, આખું પાનું ભરી દીધું. અને પછી બે જણાએ અરસપરસ પાના આપી દેવાના હતા અને પેલા એ લઈને ખાલી ઓલું પાનું આપી દીધું, એમાં બધી આણે વાંચ્યું. પછી આણે પોતાનું પાનું, આખું પાનું કોરું અને એમાં લખ્યું, તું ગમે તે કહે, હું તને પ્રેમ કરું છું. સમાધાન થઈ ગયું સાહેબ, સમાધાન. રામ હી કેવલ પ્રેમ. કથામાંથી આ શીખજો. એવું રામાયણની કથાનું ગાયન થયું કોટેશ્વરના ત્રિકમરાયજીના આંગણામાં, કમલાદેવીના આંગણામાં. બહુ આનંદ થયો, બહુ મજા. આજ તો મને ખબર નહીં, બહુ બોલવાની ઈચ્છા થઈ. સારું ખેતર જોવે ને તો ખેડૂતને વાવવાની બહુ ઈચ્છા થાય, કારણ કે આમાં કાંઈક ઉગશે, આમાં કાંઈક નીકળશે. બધા કે કચ્છને તમે 35 35 કથા, કારણ કે ક્ષેત્ર એવું છે, અહીંયા કાંઈક ઉગે છે. કેટલા લોકો રામાયણના પાઠ કરે છે આ કચ્છ. કાલે અમારી ચારણ માતાજી, આ માતાજી જે બોલી કાલે નહીં, આપણે 52 ફૂલડાનો બાગ બાપુ, અને એમાં એ લીટી અનુસાર જે ચોપાઈ નાખતી હતી, આપણને બધા વાહ માડી વાહ, જય હો બાપ.
તુલસીને કંઠ, ભારતને કંઠ રૂપિયો. તુલસીદાસજીની વાત આવી ત્યાં તરત જ કહે, હા, શંભુ પ્રસાદ સુમતિ હિય હુલસી ને રામચરિત માનસ કવિ તુલસી. આ ઝરપરામાં અમારો ઓલો બાપુ એ આવીને વૈયા ગયા નહીં? હા, મંગો બાપુ. હા, એ મને કહેતા હતા કે બાપુ કે અમે એક ભુજમાં કે કોઈ જગ્યાએ એક વડીલ છે, એ આમ રામાયણનું પેલું પાઠ કરે, સત્સંગ કરે અને બધાની સાથે કનેક્ટ કરે છે. આ બધા એની સાથે જોડાયેલા હોય, એને રોજ એ લોકો રામાયણનો સત્સંગ કરાવે. આ કેવું સરસ છે સાહેબ. આવામાં કનેક્ટ થજો, આમાં જોડાજો. સંગચ્છધ્વમ સંવદધ્વમ. તો આવું કંઈક પરિણામ. આ કચ્છનો હાવ છેડો, મને તો ભરોસો જ, પ્રવીણને એમ થતું હતું કે આમાં કોણ આવશે, કેટલું, ગામડે ગામડે આ માણસ જઈને બધાને આમંત્રણ આપીએ. પણ પહેલે જ દિવસે હું જોઉં છું સાહેબ કે વિરાટ રૂપે કથા પુરુષ પ્રગટ્યો છે. આ તમારો પ્રેમ છે કથામાં, આ કથામાં તમારી રુચિ બતાવે છે. ઘણું ખરું તમે કથા માટે જ કથામાં આવો છો એવું દેખાય છે. ભગવત કથાનો એક મહિમા છે સાહેબ, બીજું કાંઈ કહેવાય નહીં એવું છે. સનાતન સ્તમ પુરુષો મતો મે, હે પુરુષ, હે પરમેશ્વર, સનાતન સ્તમ પુરુષો મતો મે. એવી થોડીક ગુરુ કૃપા, ગ્રંથ કૃપા આપની સામે વ્યક્ત થઈ. હવે જે કથા થોડીક શેષ છે એને સંક્ષેપમાં આપણે લઈએ. ભગવાન રામજીએ ઉત્તમ ધરતી પર સેતુબંધની રચના પછી શિવજીનું સ્થાપન કર્યું. સેતુ બંધાયો, બધા સામે કિનારે ગયા. હવે અહીંયા સેતુબંધ જે બન્યો એ થોડીક ગણતરી ખોટી થઈ ગઈ. લંબાઈમાં બરાબર થયું, શતજોજન લંબાઈ બરાબર પકડી કે આ છેડેથી આ છેડે, પણ એટલો પહોળો ન થયો. સમાજમાં ઘણા સેતુબંધ લાંબા લાંબા વાતો તો કરે છે પણ પહોળા નથી થતા. અહીંયા થોડીક ચૂક થઈ, પહોળો ન થયો. એટલે ભગવાન રામની પાસે સુગ્રીવાદી આવ્યા છે. વિભીષણે કહ્યું, મહારાજ થોડીક ચૂક થઈ ગઈ, આપણી પાસે 18 પદ્મ વાનર નહીં, એના યુથપો છે, એક એક યુથના પતિ 18 પદ્મ છે. તો અસંખ્ય ગણનામાં આ પુલ ઉપરથી આટલા લોકોને પસાર કરવા મુશ્કેલ છે, બહુ સમય લાગશે.
તો ભગવાને કહ્યું, એક જ રસ્તો નથી લંકા જવાનો. આજે સેતુ બનાવ્યો એના ઉપર જેટલા ચાલી શકે એટલા, ખોટી ભીડ ન કરે. કુંભમાં હવે છેલ્લું છેલ્લું ચરણ છે. કચ્છની વ્યાસપીઠ ઉપરથી બધા યાત્રીઓને વિનંતી, ખોટી ભીડ નહીં કરતા. હવે શિવરાત્રિ એ પૂરું થવાનું. ગજબ કરી ગયો મહાકુંભ સાહેબ. 56 કરોડ, હિન્દુસ્તાનની અડધીથી વધારે જનતાએ કુંભમાં સ્નાન કર્યું છે. કલ્પના તો કરો સાહેબ. વધાય વધાય. તો પ્રભુએ કહ્યું બીજા બે સેતુ બનશે, એમાં બધા આવી જશે. તમારો આ પુરુષાર્થનો સેતુ છે. અને માણસ પુરુષાર્થ કરે એ સેતુની સીમા હોય છે. આપણે કરી કરીને કેટલું કરીએ છે, કેટલું કરીએ, એની એક મર્યાદા. પણ થોડાક લોકો જે સક્ષમ છે, જે થોડોક પાંખાળું જીવન જીવે છે, એ થોડા આકાશમાં કૂદી કૂદીને એટલી ભીડ ઓછી થાય. થોડુંક છલાંગ મારો, વળી પાછા આવજો, વળી છલાંગ મારો, તો એટલી ભીડ ઓછી થાય આકાશ માર્ગે. પણ તોય પ્રભુ નહીં પહોંચાય. ગણતરીમાં આ બધું ગમે તેટલા આકાશ માર્ગે જાય તો પણ નહીં પહોંચાય, ભીડ બહુ છે. ત્યારે પ્રભુએ કહ્યું, આ પુરુષાર્થનો સેતુ આકાશમાં ઉડીને જાય એ અમુક લોકો પાંખાળા માણસો જેણે સાધના કરી હશે એ થોડુંક આવી રીતે પાર કરી શકશે, ભીડથી બચીને આવી રીતે પાર જશે. પણ ત્રીજો સેતુ હું મારી કૃપાનો સેતુ બનાવીશ, આપની કૃપાનો. અને ભગવાન પહેલા પગથિયા ઉપર ઊભા, ત્યાં તો દેખન કહ પ્રભુ કરુણા કંદા. ભગવાન કરુણા કંદને જોવા માટે સમુદ્રમાં જેટલા જલચર હતા એ બધા ઉપર આવી ગયા. અને એક એક જલચરનું આટલું મોટું શરીર છે સાહેબ, આખો સમુદ્ર ઢંકાઈ ગયો. ભગવાને લક્ષ્મણને કીધું કે બધાને કહી દો કે ઉપર કૂદી શકે એટલા, અહીંયા જેટલા ખોટી ભીડ ન કર, બાકીના બધા આજે કૃપાનો સેતુ એ જલચરના માથા ઉપર પગ મૂકી મૂકીને એક છે એક સાથ બધા જોડાઈ ગયા છે અને પાર થઈ ગયા. અને સુગ્રીવ શંકા કરે છે, મહારાજ જલ ચંચલ, જળચર ચંચલ, અને અમારી વાંદરાની જાત પણ ચંચલ. અમે એના ઉપર ચાલવા જઈશું અને જળચર જો ડૂબકી મારે તો આખી સેના દરિયાને તળિયે જશે. ભગવાન કહે એ વાત સાચી છે, પણ એ ડૂબકી નહીં મારે. કેમ કે મને જોવામાં એટલા બધા સ્થિર થઈ ગયા છે ને કે એને ડૂબકી મારવાનું ભાન જ નહીં રહે. મારા દર્શનમાં એવા તલ્લીન છે, એટલે આ ત્રણ રસ્તે પાર કર્યા અને બધા જ લંકાના પ્રદેશમાં પ્રવેશ કર્યો.
ત્રણ ટૂંક છે લંકામાં, ત્રણ શિખર છે. એક શિખર ઉપર લંકા વસે છે, એક શિખર ઉપર રાવણનું મનોરંજન રંગશાળા, જ્યાં નૃત્ય રાસ આ બધું થયા કરે છે, અને ત્રીજું શિખર ત્રિકૂટ છે લંકા. ત્રીજું શિખર ખાલી હતું. રાવણને ખબર છે કે કોઈક મહેમાન આવશે, એના ઉતાર માટે ત્રીજું શિખર ખાલી રાખ્યું. મારા રામે ત્યાં ઉતારો કર્યો છે. સાંજ પડી, રાવણ મનોરંજન પ્રાપ્ત કરવા માટે પોતાની નૃત્યશાળામાં આવ્યો છે, અખાડામાં આવ્યો છે, અને ગંધર્વો, કિન્નરો, અપ્સરાઓ સ્વર્ગમાંથી ઉતર્યા છે. આ અને મનોરંજન શરૂ થયું છે. સોનાની હિંડોળા ખાટે મંદોદરી રાવણ ઝૂલે છે, એને મહેફિલ જામી છે. ભગવાને બાણ છોડી દીધું, મહારસ ભંગ થયો છે સાહેબ. રાવણના મુકુટ નીચે પડ્યા, મંદોદરીના એરિંગ તૂટી નીચે પડ્યા. પ્રભુએ પોતાના પેલું બતાવ્યું. સવાર પડી છે, બધા ચિંતિત છે કે શું થશે. ભગવાન રામે હજી એક અવસર આપવા માટે અંગદને સંધિનો પ્રસ્તાવ લઈને લંકામાં મોકલ્યા છે. રાજદૂતના રૂપમાં અંગદ ભગવાનની રાવણની સભામાં આવ્યા કે હજી પણ જાનકીજીને આપી દો તો પ્રભુ યુદ્ધ ઈચ્છતા નથી.